યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 33મા શ્લોકના બીજા ભાગનો પાઠ કરવાનો છે. એ બીજા ભાગનો પાઠ કરીએ એ પહેલાં આપણે શ્રી ગીતા મહાત્મય અનુસંધાનના 10મા શ્લોકનો અર્થ સાંભળશું. 10મા શ્લોકમાં ભગવાન કહે છે, જેવો દિવસ હોય કે રાત ગીતા શાસ્ત્ર વાંચે છે અથવા એનો પાઠ કરે છે કે સાંભળે છે, એમને મનુષ્ય નહીં પણ નિસંદેહ દેવ જ જાણવા. આવું 10મા શ્લોકમાં બતાવેલું છે. હવે આપણે પહેલાં 33મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળશું. હરિ જો કે અંતઃકરણમાં રાગ દ્વેષ ન રહેવાથી જ્ઞાની મહાપુરુષની પ્રકૃતિ નિર્દોષ હોય છે અને તે પ્રકૃતિને વશીભૂત નથી થતો, તો પણ તે ચેષ્ટા તો પોતાની પ્રકૃતિ એટલે કે સ્વભાવના અનુસાર જ કરે છે. જેવી રીતે કોઈ જ્ઞાની મહાપુરુષ અંગ્રેજી ભાષા ન જાણતો હોય અને તેને અંગ્રેજી બોલવાના માટે કહેવામાં આવે તો તે બોલી નહીં શકે. તે જે ભાષાને જાણતો હોય તે જ ભાષામાં બોલશે. ભગવાન પણ પોતાની પ્રકૃતિ સ્વભાવને વશ થઈને જે યોનિમાં અવતાર લે છે તે જ યોનિના સ્વભાવ અનુસાર ચેષ્ટા કરે છે. જેવી રીતે ભગવાન રામ કે કૃષ્ણ રૂપે મનુષ્ય યોનિમાં અવતાર લે છે તથા મત્સ્ય, કચ્છપ, વરાહ વગેરે યોનિઓમાં અવતાર લે છે, તો ત્યાં તે તે યોનિ અનુસાર જ ચેષ્ટા કરે છે.
તાત્પર્ય એ છે કે ભગવાનના અવતારી શરીરોમાં પણ વર્ણ અને યોનિ અનુસાર સ્વભાવની ભિન્નતા રહે છે, પણ પરવશતા નથી રહેતી. પરંતુ જે મનુષ્યોને પ્રકૃતિથી સંબંધ વિચ્છેદ નથી થયો તેઓમાં સ્વાભાવિક રીતે ભિન્નતા અને પરવશતા બેઉ રહે છે. જ્ઞાની મહાપુરુષની પ્રકૃતિ નિર્દોષ હોય છે. તે પ્રકૃતિને વશ નથી થતો, ઉલટાની પ્રકૃતિ તેને વશ થાય છે. કર્મોનું ફળ પેદા થવાનું મૂળ બીજ કર્તવ્ય અભિમાન અને સ્વાર્થ બુદ્ધિ છે. જ્ઞાની મહાપુરુષમાં કર્તૃત્વ અભિમાન અને સ્વાર્થ બુદ્ધિ નથી હોતી. તેના દ્વારા ચેષ્ટા માત્ર થાય છે. બંધનકારક તો કર્મ બને છે, ચેષ્ટા કે ક્રિયા નહીં. એનો સ્વભાવ એટલો શુદ્ધ હોય છે કે તેના દ્વારા થવાવાળી ક્રિયાઓ પણ મહાન શુદ્ધ તેમજ સાધકોને માટે આદર્શ હોય છે. પાછલા અને વર્તમાન જન્મના સંસ્કાર, માતા પિતાના સંસ્કાર, વર્તમાનનો સંગ, શિક્ષણ, વાતાવરણ, અધ્યયન, ઉપાસના, ચિંતન, ક્રિયા, ભાવ વગેરેના અનુસાર સ્વભાવ બને છે. આ સ્વભાવ બધા મનુષ્યોમાં ભિન્ન ભિન્ન હોય છે અને તેને નિર્દોષ બનાવવામાં બધા મનુષ્યો સ્વતંત્ર છે. વ્યક્તિગત સ્વભાવની ભિન્નતા જ્ઞાની મહાપુરુષોમાં પણ રહે છે. ચેતનમાં ભિન્નતા હોતી જ નથી અને પ્રકૃતિ સ્વભાવમાં સ્વાભાવિક ભિન્નતા રહે છે. પ્રકૃતિ છે જ વિષમ. જેવી રીતે એક જાતિના હોવા છતાં પણ આંબા વગેરેના વૃક્ષોમાં અવાંતર ભેદ રહે છે, તેવી જ રીતે પ્રકૃતિ સ્વભાવ શુદ્ધ હોવા છતાં પણ જ્ઞાની મહાપુરુષોમાં પ્રકૃતિનો ભેદ રહે છે.
જ્ઞાની મહાપુરુષોનો સ્વભાવ શુદ્ધ, રાગ દ્વેષ રહિત હોય છે. આથી તે પ્રકૃતિને વશ નથી હોતો. આથી ઉલટું અશુદ્ધ, રાગ દ્વેષયુક્ત સ્વભાવવાળા મનુષ્યો પોતે બનાવેલી પરવશતાથી બંધાઈને કર્મ કરે છે. જેમનો સ્વભાવ મહાશુદ્ધ તેમજ શ્રેષ્ઠ છે તેમની ક્રિયાઓ પણ પોતાની પ્રકૃતિ અનુસાર થયા કરે છે. પછી જેમનો સ્વભાવ અશુદ્ધ એટલે કે રાગ દ્વેષયુક્ત છે તે પુરુષોની ક્રિયાઓ તો પ્રકૃતિના અનુસાર થશે જ. આ વિષયમાં હઠ તેમના કામમાં નહીં આવે. જેનો જેવો સ્વભાવ છે તેને તેના જ અનુસાર કર્મો કરવા પડશે. જો સ્વભાવ અશુદ્ધ હોય તો તે અશુદ્ધ કર્મોમાં અને શુદ્ધ હોય તો તે શુદ્ધ કર્મોમાં મનુષ્યને જોડી દેશે. અર્જુન પણ જ્યારે હઠપૂર્વક યુદ્ધરૂપી કર્તવ્ય કર્મનો ત્યાગ કરવાને ઈચ્છે છે ત્યારે ભગવાન તેમને આ જ કહે છે કે તારો સ્વભાવ તને બળપૂર્વક યુદ્ધમાં જોડી દેશે, કેમ કે તારા સ્વભાવમાં શાસ્ત્ર કર્મ, યુદ્ધ વગેરે કરવાનો પ્રવાહ છે. એટલા માટે સ્વાભાવિક કર્મોથી બંધાયેલો તું પરવશ બનીને યુદ્ધ કરશે, અર્થાત આમાં તારી હઠ કામ નહીં આવે. જેવી રીતે દર કલાકે 100 માઇલની ગતિથી ચાલવાવાળી મોટર પોતાના નિયત ક્ષમતાથી વધારે નહીં ચાલે, તેવી જ રીતે જ્ઞાની મહાપુરુષ દ્વારા પણ પોતાની શુદ્ધ પ્રકૃતિની વિરુદ્ધ ચેષ્ટા નહીં થાય. જેઓની પ્રકૃતિ અશુદ્ધ છે તેઓની પ્રકૃતિ બગડેલી મોટર સમાન છે. બગડેલી મોટરને સુધારવા માટે બે મુખ્ય ઉપાય છે. એક તો મોટરને જાતે ઠીક કરવી અને બીજું મોટરને કારખાનામાં પહોંચાડી દેવી. આ જ રીતે અશુદ્ધ પ્રકૃતિને સુધારવાના પણ બે મુખ્ય ઉપાય છે. એક છે રાગ દ્વેષ રહિત થઈને કર્મ કરવું અને બીજો ભગવાનના શરણમાં ચાલ્યા જવું. જો મોટર બરાબર ચાલતી હોય તો આપણે મોટરના વશમાં નથી અને જો મોટર બગડેલી હોય તો આપણે મોટરના વશમાં છીએ. એવી રીતે જ્ઞાની મહાપુરુષ પ્રકૃતિ શુદ્ધ હોવાના કારણે પ્રકૃતિને વશ નથી થતો અને અજ્ઞાની પુરુષ પ્રકૃતિ અશુદ્ધ હોવાના કારણે પ્રકૃતિને વશ થાય છે. જેની બુદ્ધિમાં જડતા એટલે સાંસારિક ભોગ અને સંગ્રહનું જ મહત્વ છે, એવા મનુષ્ય કેટલોય વિદ્વાન કેમ ન હોય તેનું પતન અવશ્યંભાવી છે. પરંતુ જેની બુદ્ધિમાં જડતાનું મહત્વ નથી અને ભગવત પ્રાપ્તિ જ જેનો ઉદ્દેશ્ય છે, એવો મનુષ્ય વિદ્વાન ન હોય તો પણ તેનું ઉત્થાન અવશ્યંભાવી છે. કારણ કે જેનો ઉદ્દેશ્ય ભોગ અને સંગ્રહ ન હોઈને કેવળ પરમાત્માને પ્રાપ્ત કરવાનો જ છે, તેના સમસ્ત ભાવ, વિચાર, કર્મ વગેરે તેની ઉન્નતિમાં સહાયક બની જાય છે. આથી સાધકે સર્વપ્રથમ પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ્ય રાખી લેવો જોઈએ. પછી તે ઉદ્દેશ્યની સિદ્ધિને માટે રાગ દ્વેષથી રહિત થઈને કર્તવ્ય કર્મો કરવા જોઈએ. રાગ દ્વેષથી રહિત થવાનો સુગમ ઉપાય છે મળેલા શરીર વગેરે પદાર્થોને પોતાના અને પોતાને માટેના ન માનતા રહીને બીજાઓની સેવામાં લગાડવા અને બદલામાં બીજાઓ પાસેથી કંઈ પણ ન ઈચ્છવું. પ્રકૃતિને વશ ન થવા માટે સાધકે કોઈ આદર્શને સામે રાખીને કર્તવ્ય કર્મ કરવા જોઈએ. આદર્શ બે હોઈ શકે છે. એક તો ભગવાનનો મત સિદ્ધાંત અને બીજું શ્રેષ્ઠ મહાપુરુષોનું આચરણ.
આદર્શને સામે રાખીને કર્મ કરવાવાળા મનુષ્યની પ્રકૃતિ શુદ્ધ થઈ જાય છે અને નિત્ય પ્રાપ્ત પરમાત્મા તત્વનો અનુભવ થઈ જાય છે. આનાથી ઉલટું આદર્શને સામે ન રાખીને કર્મ કરવાવાળો મનુષ્ય રાગ દ્વેષપૂર્વક સર્વ કર્મ કરે છે, જેથી રાગ દ્વેષ પુષ્ટ થઈ જાય છે અને તેનું પતન થઈ જાય છે. જેવી રીતે નદીના પ્રવાહને આપણે રોકી તો નથી શકતા, પણ નહેર બનાવીને વાળી શકીએ છીએ, તેવી જ રીતે કર્મોના પ્રવાહને રોકી તો નથી શકતા, પણ તેનો પ્રવાહ વાળી શકીએ છીએ. નિસ્વાર્થ ભાવે કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરવા એને જ કર્મોના પ્રવાહને વાળવો કહેવાય છે. પોતાના માટે કિંચિત માત્ર પણ કર્મ કરવાનો પ્રવાહ વળશે નહીં. તાત્પર્ય એ જ છે કે કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરવાથી કર્મોનો પ્રવાહ સંસારની તરફ થઈ જાય છે અને સાધક કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. તો અહીંયા 33મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.